નમસ્કાર દર્શક મિત્રો, અંજામ એક્સપ્રેસ ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. સમાચાર છે. આજ રોજ વિશ્વભરમાં ઠેર ઠેર જગન્નાથની શોભાયાત્રા નીકળી છે, જ્યારે વડોદરા શહેરમાં આવેલા જૈન મંદિર દ્વારા આજ રોજ ભગવાન જગન્નાથના વરઘોડા સાથે શોભાયાત્રા નીકાળવામાં આવી હતી. તેમાં લોકો હજારોની સંખ્યામાં એકત્રિત થયા હતા. ભગવાન જગન્નાથના શોભાયાત્રામાં ખૂબ મોટી સંખ્યામાં ભાવિ ભક્તો જોડાયા હતા અને ભગવાન જગન્નાથનો વરઘોડો વડોદરા સ્ટેશન સયાજીગંજથી નીકળી રાવપુરા, સુરસાગર અને અમદાવાદી પોળ થઈને આગળ પ્રસ્થાન કર્યું. રિપોર્ટર ભરતભાઈ સોલંકી.
एक मिनट रुक जाइए, पहले पहले रुक जाइए, आपसे निवेदन है। बहुत धीरे धीरे चलिए और यहाँ इतने रुक जाओ जरा। हाथ उठाओ सभी, सभी हाथ उठाओ। जगन्नाथ स्वामी की, जगन्नाथ बलदेव सुभद्रा महारानी की। पूरा उठाओ जरा, एक मिनट उठाओ जरा। रथ रुकेगा 2 मिनट। फोटो भगवान का कैद कर लीजिए आप लोग। सभी एकदम सुंदर तरीके से भगवान का फोटो लीजिए आप लोग। लेकिन हरे हरे जोर से बोलिए, हरे राम हरे राम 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 हरे हरे। अभी हाथ नीचे मत। जगन्नाथ स्वामी की, जगन्नाथ बलदेव सुभद्रा महाराज।
અને રાણાવાસમાં
सुभद्रा महारानी की। धीरे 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 धीरे। क्या? अरे वाह, एक मिनट रुको, आगे लो। अब रोक दो, रोक दो, रोक दो, रोक दो। ऊपर करो। अब देखिए, भगवान आपको देख के खड़े हो गए, तो सभी को दोनों हाथ उठाना पड़ेगा। और हमारे पश्चात बोले हरे कृष्णा।
હરે કૃષ્ણ. હરે રામ.
સ્વાગત થઈ રહ્યું છે. પોલીસ દ્વારા પણ સિક્યુરિટી માટે ડ્રોન રાખવામાં આવ્યું છે.
ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલશો. ધન્યવાદ.